Narmada ડેમથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના સૌથી મોટા ડેમ Narmada ડેમમાં પાણીની આવક વધતા જોખમી સ્થિતિ ઊભી થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે મધ્યપ્રદેશના મોટાભાગના ડેમોમાંથી પાણી છોડવાનું શરૂ કરાયું છે, જેના કારણે Narmada ડેમની જળસપાટીમાં વધારો થવાની પૂરેપૂરી સંભાવના છે. હાલ Narmada ડેમની જળસપાટી 128 મીટરે પહોંચી છે. ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે Narmada ડેમની જળસપાટીમાં વધારો નોંધાયો છે. હાલ ગુજરાત અને ઉપરવાસમાંથી પાણીની આવક વધતા સપાટીમાં વધારો નોંધાયો છે. હાલ Narmada ડેમની જળસપાટી 128 મીટરે પહોંચી છે. મળતી માહિતી પ્રમાણે હજુ પણ જળસપાટી વધી શકે છે. મધ્યપ્રદેશના ડેમોમાંથી પાણી છોડાતા જળસપાટીમાં વધારો નોંધાશે. તાજેતરમાં જ મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરાસાગર ડેમમાંથી પાણી છોડાય છે. ઓમકારેશ્વરના 18 અને ઇન્દિરાસાગર ડેમના 12 દરવાજા ખોલવામાં આવે છે. ઉપરવાસમાંથી Narmada ડેમમાં 1,60,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. હાલ Narmada ડેમની જળસપાટી 128 મીટર પહોંચી છે, જેની સામે મહત્તમ સપાટી 138.68 મીટર છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.